તમે જોવો આમ પા આ ઉપલા વાલમાં અમારે છે કપ્પા ઉગાડ્યો, ત્યાં તો જાણે પાણી પાણી જ કરી નાખ્યું છે. છત્રી લઈને હું જો વીડિયો બનાવું છું, લાઈવ કરી રહ્યો છું અને તમને ઉગાય એટલે બોટાદ બાજુ વરસાદ અત્યારે આગાહી છે, પૂરેપૂરી સંભાવના હતી તે વરસાદ આવી ચૂક્યો છે મિત્રો. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, લાઈવ સ્ટ્રીમમાં બન્યા રહેજો. અહીંયા જો ધોરિયા પાણી આવી હલતું થઈ ગયું છે, ખૂબ ઝૂંપડા ઉપાડી દેવો પવન સાથે વરસાદ હતો. કપા તમે જોઈ શકો છો, ગારો આમ ઉડ્યો હોય એટલે આમ સૂઈ ગયો છે જેવો તેવો, એટલે વાંધો નહીં આવે. સહેજ હમણાં ઘણી તડકી નીકળી જાય તો વાંધો નહીં. તો આ લાઈવ સ્ટ્રીમમાં બધા મિત્રો જ બનાવી રહેજો. અને પાણી આમાં પાણી કરી નાખે છે હેઠે, આમ ઝૂમ કરીને પણ નહીં દેખાડે, કેમ કે હેઠે પાણી પાણી થોડુંક દેખાતું હોય છે તમને મિત્રો. તો ત્યાં પાણી પાણી કરી નાખ્યું છે. અને હું છત્રી લઈને વરસાદમાં હાય ધર્મેશ કોમેડી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે. તો બધા મિત્રો લાઈવ સ્ટ્રીમમાં બન્યા રહેજો. વરસાદ તો હજી એવો સંભાવના એવી શક્યતા પૂરેપૂરી છે આવવાની. આ ઝૂંપડા ઉડાડી દે એવો વરસાદ મિત્રો આવી ચૂક્યો છે. અહીંયા હું છત્રી લઈને વીડિયો બનાવી રહ્યો છું. હજી વરસાદ આવે છે પણ ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે મિત્રો. તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો Unlimited creator ચેનલને મિત્રો. ચાલો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વરસાદ આવી ચૂક્યો છે. તો પાંચ જણા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ, બધા મિત્રો જોડાયા રહેજો. હજી હરુડે છે મેઘરાજા, હજી પણ હરુડે છે. આજે વીડિયો બનાવવું છે તે પ્લાસ્ટિકની ઓલી જો ઓ આયો મિત્રો, ભાગો મિત્રો ભાગો, બહુ વરસાદ આવ્યો મિત્રો, બહુ વરસાદ આવ્યો પાછો. તો તમે જોઈ શકો છો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, બહુ વરસાદ આવી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. હરવડું આવી ગયું મિત્રો પાછું વરસાદનું પાણી પાણી કરી નાખ્યા. તો તમે વિચારો મિત્રો, વાડીઓમાં એટલો બધો પાણી પાણી વરસાદે કરી નાખ્યું છે તો ગામમાં કેટલું હશે પાણીનું? અહીંયા પાણી દેખાવા માંડ્યા, જમીન છે તોય પણ. તમે વિચાર કરી શકો છો કે ગામમાં તો કેટલું હશે. તો તમને બધા મિત્રો વરસાદ દેખાડવાની પૂરેપૂરી શક્યતા એટલે હું દેખાડીશ મિત્રો જે બને તેમ. તો બધા મિત્રો લાઈવ સ્ટ્રીમમાં બન્યા રહેજો અને લાઇક ન કરી તો પ્લીઝ લાઇક કરતા રહેજો મિત્રો, અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ધર્મેશ કોમેડી ચેનલને મિત્રો.
તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો Unlimited creator ચેનલને મિત્રો. તો જો તમે જોઈ શકો છો, પાછો વરસાદ આવી રહ્યો છે મિત્રો. હવે મેઘરાજા બંધ થઈ જતા નહીં તો તે આવો, વાંધો નહીં અમારે. તો બધા મિત્રો લાઈવ સ્ટ્રીમમાં બના રહેજો. નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આડત્રીસ જણા આપણી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. ઉગામેડી બાજુ વરસાદ આવી ચૂક્યો છે મિત્રો. જો લાઈવ સ્ટ્રીમમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ આવી રહ્યો છે. મારો ફોન વોટરપ્રૂફ કે એવું કંઈક છે એ છે, એટલે અમારો ફોન પલ્લે નહીં તો ત્યાં અહીં આવવું પડે. કારા પલ્લી જાય નક્કી ન કહેવાય મિત્રો. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો Unlimited creator ચેનલને મિત્રો. તો તમે જોઈ શકો છો, હું છત્રી લઈને વરસાદનો વીડિયો બનાવી રહ્યો છું, તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો બેક કેમેરો કરીને તમને બતાવીશ કે વરસાદ કેટલો આવી રહ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામમાં વરસાદની આગાહી હતી, તે આગાહી સાચી પડી છે. અંબાલાલે પટેલે કરેલી આગાહી સો ટકા સાચી પડી છે મિત્રો. તો વરસાદ તમે જોઈ શકો છો, રોડ સાઈડ કૂતરા પણ જઈ રહ્યા છે. તો થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ આવ્યું તો મિત્રો, કાંઈ વાંધો નહીં મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો બધા મિત્રો, અમારા લાઈવ સ્ટ્રીમ તમે ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મેઘરાજા સાથે વરસાદની આગાહી સાચી પડી છે. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. એ નાના હતા ને ત્યાં બહુ સાંભળતા. વરસાદ આવે ને ત્યારે ઈ જ ગીત ગાવી અમે ભણવા જઈએ ને ત્યારે. અને અત્યારે પણ ઈ ગીત ગાવી છે. મિત્રો, મારા પપ્પા લાઈવ સ્ટ્રીમમાં જોડાયા હોય તો પ્લીઝ બેબલાવાળી અથવા કોમેન્ટ કરજો પપ્પા. છપ્પન જણા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. અને હજે વરસાદ આવવાની સંભાવના છે મિત્રો. હજે વરસાદ બંધ થયો નથી, વાદળું પણ તમે જોઈ શકો છો. તો બધા મિત્રો લાઈક ન કરી તો પ્લીઝ લાઈક કરતા રહેજો, સપોર્ટ કરજો મિત્રો.
વરસાદ આવી ચૂક્યો છે મિત્રો. મિત્રો સડસઠ જણા લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ આભાર મિત્રો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો Unlimited Creator channel મિત્રો. કયા ગામનો વિડીયો છે ભાઈ? ઉગામેડી ગામમાં મિત્રો, બોટાદ જિલ્લો, ગઢડા તાલુકાના ઉગામેડી ગામમાં વરસાદ આવી ચૂક્યો છે. બોટાદ જિલ્લામાં વરસાદ છે મિત્રો અત્યારે હાલમાં. પીએસ બ્લોક્સ લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. કયા ગામથી લાઈવ સ્ટ્રીમ જોવો છો કોમેન્ટ કરતા રહેજો. હાય, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે. જાવેદ સામા ખેતર તો ભરાઈ ગયા છે ભાઈ. હા ભાઈ, વરસાદ એટલો પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હજી વરસાદ પણ ચાલુ છે મિત્રો, હજી વરસાદ ચાલી રહ્યો છે. વાદળ પણ તમે જોઈ શકો છો મિત્રો. હજે વરસાદની જરૂર છે, જરૂર તો નથી, તો આવી જાય તો વધુ સારું. અઠવાડિયુંનો હાટું વાળી દે તો ખેડૂત ભાઈને શું હોય મિત્રો. ક્યાં ગામ? બોટાદ જિલ્લો, ગઢડા તાલુકાનું ઉગામેડી ગામમાં મિત્રો વરસાદ આવી ચૂક્યો છે. બોટાદ જિલ્લામાં મિત્રો ઉગામેડી ગામ, ત્યાં વાડી ક્ષેત્રમાં તમે પાણી હાલી ગયા છે. વિચાર કરો તો ગામમાં કેટલો વરસાદ હશે. ઓકે ભાઈ, ગુજરાતી કોમેડી વિડીયો લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. મારા પપ્પા પણ લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ ગયા છે. ધર્મેશ કોમેડી, હાય પપ્પા. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો Unlimited Creator channel. એકસો ને સાત જણા લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ આભાર મિત્રો. તો લાઈવ સ્ટ્રીમમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હજે પણ વરસાદ આવી રહ્યો છે તો હું થોડોક અંદર જતો રહું મિત્રો. હાય, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરું છું. ક્યાં છે વરસાદ? બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો, ઉગામેડી ગામમાં મિત્રો વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરેલી હતી, તે સાચી પડી છે. આપણે ખેડૂત મિત્રોને આપણે જરૂર વરસાદની હતી, તે વરસાદ આવી ચૂક્યો છે. આપણે કપાસ હેઠે ઉગાડવાના બાકી હતા તો હવે ઉગી જશે. રાજુ દાવર લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ, સુપર ભાઈ, thank you ભાઈ. બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઇબ કરતા જજો મિત્રો. મને એડ કરો મિત્રો, તે ઓપ્શન મેં સ્ટાર્ટ નથી કર્યું. લાઈવ સ્ટ્રીમ કરું તે પહેલાં જો મેં એ સ્ટાર્ટ કર્યું હોત તો જોડાઈ શકે મિત્રો. બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો Unlimited Creator ચેનલને મિત્રો. ઓકે ભાઈ, જે જે લાઈવ સ્ટ્રીમમાં જોડાણા છે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ રહેજો મિત્રો. એસી જણા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ, શેર કરજો મિત્રો. રામ રામ ને સીતારામ બધા મિત્રો.
થોડો કેમેરો આપણે સારો કરી નાખ્યો એટલે દેખાય સારું. મને લાગ્યું અત્યાર સુધી કેમ દેખાતું નથી. કાંઈ વાંધો નહીં મિત્રો, હવે સારું દેખાશે. એટલે ઓલી વોટરપ્રૂફ ઠેલી આવે ને તેમાંથી લાઈવ સ્ટ્રીમ કરું છું. ઓકે ભાઈ. હા ભાઈ, વરસાદ વીજળી નથી થતી મિત્રો. એકસો છ જણા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તો મિત્રો ઉપર ત્રણ ટપકા આપ્યા છે, ઉપર ત્રણ ટપકા આપ્યા છે ને આ ખૂણામાં ક્લિક કરીને તમે લાઇકનું ઓપ્શન દેતા જજો મિત્રો. હજી વરસાદની આગાહી તમે જોઈ શકો છો, વાદળું એટલે વાદળ મિત્રો. હજે મિત્રો વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે મિત્રો, અને એ લાઇટ જતી રહી છે મિત્રો. તો બધા મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. રામ રામ ને સીતારામ બધા મિત્રો. હવે મસ્ત દેખાય છે મિત્રો, સાફ કરી નાખ્યો છે રૂમાલે આપણે. તો બધા મિત્રો લાઈક શેર અને એકસો ચૌદ જણા લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ ગયા છે મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો. જે જે લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેતા હોય તે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કયા ગામમાં વરસાદ પડે છે મિત્રો? બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો, ઉગામેડી ગામમાં મિત્રો વરસાદ આવી રહ્યો છે મિત્રો. તો ભાઈબંધનો ફોન આવે છે, હવે એને કઈ લાઈવ ચાલુ છે મિત્રો, કઈ ઘડીક રહીને ફોન કરજે. રામ રામ ભાઈ. રાકેશભાઈ મકવાણા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. મિલન માલવિયા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો અમારી લાઈવ સ્ટ્રીમમાં. અને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જજો અને તમારા મિત્રો સુધી શેર કરાવજો મિત્રો. સારું સારું સારું, સુરત મોકલો. ઓ હાલો વરસાદભાઈ, હવે સુરત જતા રહો. અમારા અહીંયા જેટલો જોતો હતો એટલો આવી ગયો છે, તો તમે સુરત જઈ શકો છો મિત્રો. એમ તો હમણાં સાત વાગ્યાની બસ આવે છે, તેમાં તમે બેસીને તમે સુરત જઈ શકો છો. વરસાદભાઈને કહી. એક કે ગેમિંગ હાય ભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ તમારું પણ. મિત્રો લાઈક કરતા જજો, ઉપર ત્રણ ક્લિક કરીને ટપકા આપ્યા છે ને ક્લિક કરીને તમે લાઇકનો ઓપ્શન દબાઈ દેજો મિત્રો. હવે વરસાદ આમ ગણો તો બંધ થઈ ચૂક્યો છે, આવે છે. પપ.
ભરૂચથી લાઈવ સ્ટ્રીમ જોવો છે, ખૂબ ખૂબ આભાર મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીં પાણી ભરી નાખ્યા, ધોરિયા પણ ભરાઈ ગયા, એટલો વરસાદ પડ્યો મિત્રો. એકસો છત્રીસ જણા લાઈવ સ્ટ્રીમ છે. એમ ફોર ભરૂચ, હા ભાઈ, I am for Bharuch live સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ તમારું પણ. મિત્રો હજી પણ વાદળ જુઓ તમે, લાઈવ વાદળ દેખાડી રહ્યો છું. અત્યારે હાલમાં બોટાદ જિલ્લા બાજુ વરસાદ છે, ભાવનગર બાજુ વરસાદ નથી મિત્રો. આમ છે બધું તળાજા બાજુ આમ બહુ આઘું છે મિત્રો, દરિયા કાંઠે. તમે ક્યાં છો? તો મિત્રો હું છું બોટાદ જિલ્લા ગઢડા તાલુકાના ઉગામેડી ગામમાં છું મિત્રો. તો અહીં વરસાદ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો વરસાદ ફૂલ આગાહી છે અને તે સાચી પડી છે અંબાલાલ પટેલની મિત્રો. મારા પપ્પા લાઈવ સ્ટ્રીમ હોય તો પ્લીઝ હાઈની કોમેન્ટ કરજો મિત્રો. ગોગલા પોગી ગયા પપ્પા. સાત છે, હું તમને ઠેઠ અમારે ડેલે, આ છે અમારું ઘર અને ત્યાંથી હું ડેલે તમને બતાવવા આવી રહ્યો છું મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. હાય એકે ગેમિંગ ભાઈ. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ટેકનિકલ, હેલો ભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તો મિત્રો સો જણા લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ રહ્યા છે મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો બે મિનિટ એવું લાગે તો ઘડીક એડજસ્ટ કરજો, ફોન કેમ કે હું બહાર કાઢી રહ્યો છું. My name is Ashfaq Pathan, live સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. ક્યાં વરસાદ પડ્યો મિત્રો? બોટાદ જિલ્લા ગઢડા તાલુકાનું ઉગામેડી ગામમાં મિત્રો વરસાદ પડ્યો છે મિત્રો. કયા ગામ છે ભાઈ? બોટાદ જિલ્લો ગઢડા તાલુકો ઉગામેડી ગામમાં વરસાદ પડ્યો છે બોટાદમાં મિત્રો, બોટાદ જિલ્લા ગુજરાતમાં. હાય જેમિશ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે તમારું પણ. તો તમે જોઈ શકો છો આમાંથી લાઈવ સ્ટ્રીમ કરી રહ્યો હતો, એટલે પલ્લે નહીં ફોન આપણો વોટરપ્રૂફ નહીં થયો મિત્રો. તો બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ઓકે ભાઈ, thank you bro. હા ભાઈ, બધા મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અમારી આ લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો Unlimited creator ચેનલને મિત્રો. તો આપણે ઉગામેડી ગામ, બોટાદ જિલ્લો ગઢડા તાલુકાનું ઉગામેડી ગામમાં વરસાદ છે ભાઈ. ઓકે હા ભાઈ, thank you ભાઈ. બધા મિત્રો લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ.
હજી પાણી ભર્યા છે, હમણાં સુકાઈ જશે મિત્રો, તમે જોઈજો ઘડીક વારમાં સુકાઈ જશે. તમે જોશો જોશો એમ વરસાદ પણ સુકાઈ જશે. આ ઘડીક જ છે મિત્રો, હમણાં સુકાઈ જાય. તારે વાત છે હો ભાઈ, શું ભાઈ જમીશભાઈ ફરીથી કોમેન્ટ કરજો. કઈ સમજ શું ભાઈ, પાછી ક્યારે લાઈવ કરો છો મિત્રો? તો મિત્રો એવું લાગશે તો સાંજે આઠ વાગે લાઈવ સ્ટ્રીમ કરીશ મિત્રો, તો સાંજે પણ જોડાજો મિત્રો. અત્યારે વરસાદ આવ્યો એટલે મને એમ છે કે ના લાવો મારા મિત્રો બધા જોડાના હશે તો તેમને લાઈવ દેખાડું મિત્રો વરસાદ. બોલો બોલો ભાઈ, હા ભાઈ, ઓકે ભાઈ, કોળી સમાજ બાર જીરો ચાર, હા ભાઈ, ભાઈ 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 બધાની મોજ, હા ભાઈ. તો અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, મજામાં? લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો Unlimited creator channel મિત્રો. તો તમારા સપોર્ટથી અમારે એકત્રીસ હજાર એકસો ને એંસી સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. એકત્રીસ હું બત્રીસ હજાર એકસો ને એંસી સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવો નવો સપોર્ટ કરજો મિત્રો. નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો Unlimited creator channel મિત્રો. જય શ્રી રામ બધા મિત્રોને સપોર્ટ કરજો મિત્રો. ઉપર ત્રણ ટપકા આપ્યા છે, કરતા રહેજો મિત્રો, એને ક્લિક કરીને તમે લાઈક કરતા રહેજો મિત્રો. તો મિત્રો ત્રણ લાખ થઈ ગઈ છે. બાય ધમા, હા ભાઈ બાય બધા મિત્રો, બધા મિત્રો ને જેને મિત્રો જઈ શકો છો, કામ હોય તો જઈ શકે છે મિત્રો. તો બધા મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કેમ છો મિત્રો, મજામાં? હજી વાદળ છે જુઓ. તો મિત્રો અઢાર મિનિટ થઈ લાઈવ સ્ટ્રીમ કરી રહ્યો છું મિત્રો. તો મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, તમારે માટે અમે લાઈવ સ્ટ્રીમ લઈને આવી ચૂક્યા છીએ મિત્રો. ઝૂપડા ઉડાડી દેવો વરસાદ પડ્યો હતો મિત્રો, હું થાકી ગયો છું એટલે હું બેસી ગયો મિત્રો. તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી રામ બધા મિત્રો. લાઈવ સ્ટ્રીમ હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ. વિડીયો લાઈવ સ્ટ્રીમ કરશું મિત્રો. અઢાર મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો જ્યારે વીસ મિનિટ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે લાઈવ સ્ટ્રીમને એન્ડ કરશું મિત્રો. ભાઈ લાલુભાઈ, કેમ છો? મજામાં? બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો, ઉગામેડી ગામમાં વરસાદ આવી ચૂક્યો છે અને મારું વતન ગામ છે અમદાવાદ જિલ્લો, ધોલેરા તાલુકો અને ગોગલા ગામ મિત્રો. ધોલેરા બાજુ અમે કાક બોલ ધમા. જમીશભાઈ, તમે પાછા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તમે ઘડીક જતા રહેશો, ઘડીક આવો છો મિત્રો, તો લાઈક કરતા રહેજો. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. Unlimited creator ચેનલને મિત્રો તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો મિત્રો. કોઈને પણ માતાજીના ગીતની ફરમાઈશ હોય તો હવે કરી મિત્રો. જે પણ સો જણા લાઈવ મિત્રોનો આવો આવો સપોર્ટ મળે છે તો હું કેવી રીતે લાઈવ સ્ટ્રીમ બંધ કરી શકું મિત્રો? તો ઘડીક રહેવી છે આપણે. પચાસથી હેઠ લાઈવ સ્ટ્રીમના મિત્રો જતા રહેશે, પછી આપણે એન્ડ કરી નાખીશું બધા, બરાબર? હરુડ્યો હરુડ્યો હરુડ્યો, હે હરુડ્યો હરુડ્યો વરસાદ રે, હે રૂકીલો. વરસાદ ચાલુ કે બંધ થયો? વરસાદ બંધ થઈ ગયો અત્યારે મિત્રો. પાંચ દસક મિનિટ જેવી થઈ વરસાદ બંધ થઈ ગયો. તો પાણી પાણી કરી નાખ્યો પણ ઘડી આવ્યો પણ એવી જો ગારો ગારો કરી નાખ્યો. જો જે ખોદું જ છું, હજી ગારો જ નીકળે છે. તો તમે જોઈ શકો છો કેટલો વરસાદ છે એ ગયો. અત્યારે કોરી ધૂળ નીકળી. ત્રણ ઇંચ અંદર જતા, ત્રણ ચાર ઇંચ અંદર જતા ઓલો વરસાદ આવ્યો મિત્રો, તારે કોરું નીકળ્યું, અત્યાર સુધી નતું. તો બધા મિત્રો લાઈક અને સબસ્ક્રાઇબ કરો Unlimited creator ચેનલને સપોર્ટ કરજો મિત્રો. કયો જિલ્લો? જિલ્લો ભાઈ, બોટાદ જિલ્લામાં વરસાદ ચાલુ છે અત્યારે. લગભગ બોટાદ હાલમાં વરસાદ ચાલુ હોય છે એવું અનુમાન કરી શકીએ છીએ. અહીંથી વીસ ત્રીસ કિલોમીટર જવું છે તો અંદાજ લગભગ ચાલુ થશે વરસાદ.
તો મિત્રો જો પગ ધોવા છે મારે. તો મિત્રો અમે ડેલા બહાર આવતા છીએ મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ.